નમસ્તે દર્શક મિત્રો, Hema on dharma and adhyatmaની મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આ ચેનલની શુભ શરૂઆત મિત્રો આપણે ગીતાજીથી શરૂ કરેલી છે અને એને માટે ઉત્તમ પણ એ જ છે. હવે પછી આપણે આનો બીજા એપિસોડમાં આ શરૂ કરીએ છીએ, જેમાં ગીતાજીના મહાત્મ્ય વિશે આપણે વાત કરવાની છે. મિત્રો, ગીતાજીના મહાત્મ્ય વિશે મહાભારતમાં ગીતાજીનું વર્ણન કર્યા બાદ શ્રી વ્યાસજીએ એવું કહ્યું કે ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યૈઃ શાસ્ત્ર વિસ્તરૈઃ યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્યાત વિનિસુતાઃ. અર્થાત ગીતાજી છે એ સ્વયં ભગવાનની વાણી છે, સ્વયં પદ્મનાભના મુખેથી નિસરેલી વાણી છે અને એ ગીતા એ ભગવાનનું વાંગ્મય સ્વરૂપ છે, એમનો શ્વાસ છે, એમનું હૃદય છે. ગીતાજીમાં આપણે જાણીએ છીએ મિત્રો કે અઢાર અધ્યાય છે ને અઢાર અધ્યાયમાં સાતસો શ્લોકો છે. આ શ્લોકોને જે છે એ મોટે ભાગે પદ્યમાં ઉપદેશ કરવામાં આવ્યો તો ભગવાન દ્વારા, પછીથી વ્યાસજીએ એને શ્લોકબદ્ધ કરેલી છે. આના મહાત્મ્ય વિશે મિત્રો વાત કરીએ તો પેલું એ છે કે એનું વર્ણન જે છે એ ખૂબ જ અસરકારક અને એવું છે. આમાં બધા જ વેદોનો સાર આવી ગયેલો છે અને એનો આશય એકદમ ગંભીર છે, પણ એને સમજવી એકદમ સરળ છે, એ એની એક વિશિષ્ટતા છે. બીજું એની એક વિશિષ્ટતા કે મહાત્મ્ય એ છે કે એ રોજ નવી લાગે છે. ગમે તેટલી વાર તમે વાંચશો ને તો એનો દરેક શ્લોકમાંથી દરેક વખતે તમને કંઈક નવીન અર્થ પ્રગટ થશે અને તમારે જે જોઈતો હશે ને એ જવાબ તમને અચૂકપણે મળી રહેશે. આ કાયમનું નાવીન્ય એ એનું એક વિશેષતા કે વિશેષ મહાત્મ્ય છે. એ પરમ રહસ્યમયી છે, પણ આપણને એવું લાગતું નથી કે આટલી બધી ગૂઢ કે રહસ્યમયી છે, એટલી સરળ પણ છે. એના ગુણ પ્રભાવ, ભગવાનના પોતાના ગુણ પ્રભાવ અને મર્મ એ ત્રણેયનું વર્ણન આમાં કરવામાં આવેલું છે. એમાં સાંસારિક વિષયોનો આમ જોઈએ તો સદંતર અભાવ છે અને છતાં પણ સાંસારિક તમામ બોધનો એમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ એક એની બીજી વિશિષ્ટતા છે. જેમ કે આતતાઈને હણવામાં પાપ નથી, કે શુચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટો વિજાયતે, આવા જે સાંસારિક વિષયો છે એનો પણ આમાં સમાવેશ કરી લેવામાં આવ્યો છે. છતાં એ સાંસારિક વિષયોથી પર પણ છે. આ એક એનું વિશેષ મહાત્મ્ય છે. એનું દર્શન, સ્પર્શ, ભાષણ, ચિંતન એ જ એટલું બધું પવિત્રતા છે, પવિત્ર છે, તો પછી એના આજ્ઞા પાલન અને અનુકરણ તો કેટલું જ મિત્રો પવિત્ર હોય એ વિચારી લેવાની બાબત છે. એટલું જ નહીં પણ એમ કહેવાયું છે કે યજ્ઞ, દાન, તપ, તીર્થ, વ્રત, સંયમ, ઉપવાસ કંઈ પણ એની તોલે આવતું નથી ગીતા જ્ઞાનની તોલે. અને એક વિશિષ્ટતા એની એ છે કે મનુષ્ય માત્ર એનો અધિકારી છે. કેટલીય જગ્યાએ એવું કહેવામાં આવ્યું છે કે સ્ત્રીઓએ આ ન વાંચવું ને આ ન કરવું, બ્રાહ્મણ સિવાય કોઈએ આ ન કરવું. આમાં એવું કંઈ જ નથી. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર શૂદ્ર મનુષ્ય માત્ર બધા જ આના વાંચનના, ઉપદેશના બધાના અધિકારી છે. શરત એક જ છે કે એને અતૂટ શ્રદ્ધા અને ભગવાનમાં ભાવ હોવો જોઈએ. ઘણી વખત એવી પણ એક બહુ મોટી ગેરસમજણ ઉત્પન્ન થાય છે કે ગીતાજી છે એ ખાસ કરીને બાળકને કે યુવાનને કે એને સંન્યાસના માર્ગે લઈ જાય છે અને એટલે વડીલો છે એ ઘણી વખત એને એનાથી દૂર રાખે છે. મિત્રો, કેટલી બધી ઇલોજિકલ અને હાસ્યાસ્પદ બાબત છે કે જે ગીતાજીના ઉપદેશથી અર્જુનજીને યુદ્ધમાંથી પાછા ફરતા ભગવાને રોક્યા અને જેણે એવો ઉપદેશ આપ્યો કે અત્યારે તારું આ જ કર્તવ્ય કર્મ છે અને તારે યુદ્ધ કરવું જ જોઈએ, એટલે કે પોતાના અધિકાર અને સાંસારિક કર્મ માટે યુદ્ધ સુધીની પ્રેરણા અને ઉપદેશ ભગવાને આપ્યો અને પ્રેર્યા. એ ભગવાન કે એ ગ્રંથ જે છે એ કોઈને સંસારથી પર કે વિરક્ત રહેવાનો ઉપદેશ ક્યાંથી આપતો હોય ને કેવી રીતે આપતો હોય? તો આ ડર પણ બિલકુલ રાખવાની જરૂર નથી કે ગીતાજી સંસાર છોડાવશે કે ગીતાજી તપ કે સંન્યાસી બનાવી દેશે. એટલે પણ સંન્યાસી બનવા માગતા અર્જુનને કે મને ત્રિલોકનું રાજ મળે તો પણ મારે આ નથી કરવું, એને ભગવાને આટલું મોટું ધર્મયુદ્ધ કરવા આ ગ્રંથથી પેર પ્રેર્યા છે. અને એક બીજી ખાસ મહત્ત્વ એ છે કે ગીતાજી એને માટે છે કે જેને જે અંધત્વ જેનામાં ન હોય, કોઈ પણ પ્રકારનું અંધત્વ. આપણે ધૃતરાષ્ટ્ર ન બનીએ અને આપણે અર્જુન બનીએ તો ગીતાજી આપણે માટે છે. ધૃતરાષ્ટ્ર એટલે કે અંધત્વ. અંધત્વ એટલે માત્ર ચર્મચક્ષુનું અંધત્વ કે આંધળાપણું નહીં, પણ પુત્ર મોહ, પુત્ર પ્રેમ, રાજ્યનો મોહ, સ્વાર્થ, આ પદ પ્રતિષ્ઠા, આ બધાના મોહનું જે અંધત્વ છે એ જેનામાં ન હોય એ તમામ માટે ગીતાજી સહજ સાધ્ય છે જ. એટલે આ રીતે આ ગીતાજીનું મહાત્મ્ય છે જે આપણે આગળ ઉપર એનો અભ્યાસ કરતાં પહેલાં સમજી લઈએ કે જાણી લઈએ તો આપને એ અંગે વધારે અનુકૂળ રહેશે અને મદદરૂપ થશે. મિત્રો, આ આવા જ આગળ વિડીયો આપણે ફરી મળીશું. આપને ગમ્યા હોય તો please like, share and subscribe it. અને આ રીતે આપણે એક આપણા મહાન ગ્રંથનું મંચન કરતા રહીશું. Thank you very much. Jay Hatkesh. Please like, share and subscribe it. Thank you very much. Jai Shri Krishna.